હેલો, નમસ્કાર વહાલા બાલ દોસ્તો. આજના વિડીયોમાં આપણે ગણિત પ્રથમ સત્ર એકમ ત્રણ પેટર્ન, આપણે આગળ ભાગ નંબર એક શીખ્યા, હવે આપણે પેટર્ન ભાગ નંબર બે સરળ રીતે સમજીશું. તો વહાલા દોસ્તો, વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો આપણે આગળ જે ભાગ નંબર એક છે એમાં વ્યક્તિગત કાર્ય જે આ આપેલું છે પાના નંબર ઓગણપચાસ પર ચાલો દોરીએ. આ આપણે અગાઉ પણ શીખ્યા છીએ, પણ ફરીથી અહીંયા આછો પરિચય કરી લઈએ. તો અહીંયા સંખ્યાનો ચાર્ટ આપેલો છે. તો સંખ્યા ચાર્ટમાં બે, ચાર, છ એમ બે બેની ગણતરી કરી તે દરેક સંખ્યા પર ગોળ દોરવાનું છે, રાઉન્ડ કરવાનું છે. તો બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, આ રીતે બે બે સંખ્યા પર આપણે ગોળ કરીશું. વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, આ રીતે સો સુધી આપણે બેકી સંખ્યામાં ગોળ કરવાના છે. ત્યારબાદ આપેલું છે સંખ્યા ચાર્ટમાં પાંચ, દસ, પંદર એમ પાંચ પાંચની ગણતરી કરી તે સંખ્યા પર ત્રિકોણ દોરો. તો અહીંયા એક, બે, ત્રણ, ચાર અને પાંચ, પાંચ આપેલા છે, ત્યાં આપણે ત્રિકોણ કરવાનો છે, આપેલો જ છે. ત્યારબાદ દસ ઉપર ત્રિકોણ આપેલો છે, પંદર ઉપર આપેલો છે. આપણે અહીંયા વીસ ઉપર આપણે ત્રિકોણ કરીશું, અહીંયા પચીસ પર ત્રિકોણ કરીશું. આ રીતે પાંચ પાંચની ગણતરી કરીને પાંચ પાંચ કદમ ચાલતા જઈએ એમ ત્રિકોણ કરવાનો છે. અહીંયા ત્રીજું આપેલું છે સંખ્યા ચાર્ટમાં ત્રણ, છ, નવ એમ ત્રણ ત્રણની ગણતરી કરી તે સંખ્યાના ખાનામાં લીલો રંગ પૂરો. તો અહીંયા ત્રણ, છ, નવ, બાર, પંદર, અઢાર, એકવીસ, ચોવીસ, સત્યાવીસ, ત્રીસ, આ રીતે પેટર્ન આગળ વધારવાની છે અને ત્રણ ત્રણની ગણતરી કરીને આપણે લીલો રંગ પૂરવાનો છે. અહીંયા નીચે સમૂહ કાર્યમાં ચર્ચા પ્રશ્નો આપેલા છે. તો એમાં આપણે જે અગાઉ શીખ્યા છીએ અને અગાઉ જે આપણે ગોળ, ત્રિકોણ અને જે કલર પૂર્યો છે, રંગ પૂર્યો છે લીલો, એના આધારે અહીંયા ચર્ચા પ્રશ્નો આપેલા છે. તો પહેલો પ્રશ્ન છે, કઈ કઈ સંખ્યા પર ગોળ અને ત્રિકોણ બંને આવેલા છે? તો ગોળ એટલે કે વર્તુળ અને ત્રિકોણ બંને જેના પર ટીક થયા છે એવી સંખ્યા કઈ કઈ છે? તો આપણે દસ શરૂ કરીશું તો દસ પર વર્તુળ પણ છે અને ત્રિકોણ પર છે. એ જ રીતે ક્રમમાં ચાલીશું તો વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંશી, નેવું અને સો, આ બધા જ જે સંખ્યા છે એ બધી જ સંખ્યા પર ત્રિકોણ અને વર્તુળ બંને આવેલા છે. એટલે આપણે અહીંયા લખીશું દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંશી, નેવું અને સો. દસથી શરૂ કરીને સો સંખ્યા સુધીમાં જે દસ, વીસ, ત્રીસ એમ આવે છે દસ દસના કૂદકામાં, એ રીતે ત્રિકોણ અને વર્તુળ બંને નિશાની ત્યાં છે.
અહીંયા હવે બીજો પ્રશ્ન વાંચીશું. કઈ કઈ સંખ્યા પર ગોળ અને ત્રિકોણની સાથે લીલો રંગ પણ છે? તો એવી કઈ કઈ સંખ્યા છે કે જેના પર વર્તુળ પણ કરેલું છે, ત્રિકોણ કરેલો છે અને સાથે લીલો રંગ પણ કરેલો છે? તો અહીંયા આપણે જોઈશું તો દેખાશે ત્રીસ, સાઠ અને નેવું જે સંખ્યા છે તેના પર વર્તુળ કરેલું છે, ત્રિકોણ કરેલું છે અને લીલો રંગ પણ કરેલો છે. તો અહીંયા આપણે લખીશું ત્રીસ, સાઠ અને નેવું. આ સંખ્યા પર લીલો રંગ પણ સાથે કરેલો છે અને વર્તુળ અને ત્રિકોણ પણ છે. પ્રશ્ન નંબર ત્રણ, કઈ કઈ સંખ્યા પર વર્તુળ અને લીલો રંગ છે? તો વર્તુળ અને લીલો રંગ હોય એવી કઈ કઈ સંખ્યા છે? તો અહીંયાથી આપણે શરૂ કરીશું. અહીંયા છ નંબર છે, એમાં વર્તુળ છે અને લીલો રંગ પણ છે. ત્યારબાદ અહીંયા બાર પર વર્તુળ છે અને લીલો રંગ છે, બાર. ત્યારબાદ ચોવીસ, પછી ત્રીસ નહીં આવે અને સીધા આવશે છત્રીસ, છત્રીસ પછી આવશે બેતાલીસ, બેતાલીસ પછી આવશે અડતાલીસ. તો આપણે આ બધી જે સંખ્યા છે અડતાલીસ, ચોપન, છાસઠ, બોતેર, અઠ્યોતેર, ચોર્યાસી અને છન્નું, આટલી સંખ્યા આવશે. તો આપણે અહીંયા સંખ્યા પણ નીચે લખીશું છ, બાર, ચોવીસ, છત્રીસ, બેતાલીસ, અડતાલીસ, ચોપન, છાસઠ, બોતેર, અઠ્યોતેર, ચોર્યાસી અને છન્નું. આટલી સંખ્યા પર વર્તુળ અને લીલો રંગ છે. નીચે ચોથો ચર્ચા પ્રશ્ન છે, કઈ કઈ સંખ્યા પર ત્રિકોણ અને લીલો રંગ છે? તો ત્રિકોણ અને લીલો રંગ હોય એવી કઈ સંખ્યા છે? તો અહીંયા આપણે જોઈશું તો અહીંયા ત્રિકોણ છે, પંદર નંબરમાં ત્રિકોણ છે અને લીલો રંગ પણ છે. ત્યારબાદ નીચે પિસ્તાલીસ જે છે એમાં પણ લીલો રંગ અને ત્રિકોણ છે અને નીચે પંચોતેર જે છે એમાં પણ ત્રિકોણ અને લીલો રંગ છે. તો આપણે પંદર, પિસ્તાલીસ અને પંચોતેર લખીશું અહીંયા, પંદર, પિસ્તાલીસ અને પંચોતેર. અહીંયા સંખ્યા ચાર્ટને આધારે હા કે નામાં જવાબ આપો. તો વ્યક્તિગત કાર્ય છે, તો સંખ્યા ચાર્ટના આધારે આપણે આ જવાબ હા કે નામાં આપવાનો છે. પહેલું છે, શું પિસ્તાલીસ પર ત્રિકોણ દોરાયો છે? તો પિસ્તાલીસ જે સંખ્યા છે એના પર ત્રિકોણ દોરાયો છે? તો કે હા, દોરાયેલો છે. બીજું, શું અઠ્યોતેર પર વર્તુળ દોરાયો છે? તો અઠ્યોતેર જે સંખ્યા છે એના પર વર્તુળ દોરાયો છે, તો કે હા, વર્તુળ દોરાયો છે. ત્રીજું, શું પાસઠ પર લીલો રંગ છે? તો પાસઠ પર જોઈશું તો અહીંયા લીલો રંગ આપેલો નથી, છગડે પાસડે પાસઠ, અહીંયા લીલો રંગ નથી. તો આપણે અહીંયા લખીશું ના. શું ત્રીસના ખાનામાં વર્તુળ, ત્રિકોણ અને લીલો રંગ છે? તો જે ત્રીસ નંબરનું જે ખાનું છે એમાં વર્તુળ છે, ત્રિકોણ છે અને લીલો રંગ પણ છે, એટલે આપણે અહીંયા લખીશું હા. અહીં પ્રશ્ન નંબર પાંચ આપેલો છે, શું સાડત્રીસના ખાનામાં ત્રિકોણ દોરેલ છે? તો આપણે સાડત્રીસ નંબરનું ખાનું જોઈશું તો સાડત્રીસ નંબરનું જે ખાનું છે એમાં ત્રિકોણ આપેલો નથી, તો અહીં લખવાનું છે ના. છઠ્ઠો પ્રશ્ન, અગિયારથી શરૂ કરી બે બેની ગણતરી કરીએ તો ઓગણીસ ઉપર પહોંચાય? બે બેની ગણતરી કરવાની છે, તો અગિયારથી શરૂ કરવાનું છે અને ઓગણીસ પર પહોંચાશે. તો અગિયાર જે છે એ એકી સંખ્યા છે, એકી સંખ્યાથી શરૂ કરીશું એટલે બે બેની ગણતરી કરતા અગિયાર, તેર, પંદર, સત્તર અને ઓગણીસ એ રીતે આવશે. તો અહીંયા આપણે હા લખીશું, ગણતરી કરીએ તો ઓગણીસ પર પહોંચાય. અહીંયા ચાલો પેટર્ન બનાવીએ, સમૂહ કાર્ય આપેલું છે. તો સમૂહ કાર્યમાં શિક્ષક માટે તમામ વિદ્યાર્થીઓને એક હરોળમાં ઊભા રાખી તમામ વિદ્યાર્થીઓને ક્રમશઃ એક બે એમ સંખ્યા બોલાવો. એક નંબરવાળા વિદ્યાર્થીને હાથ સામે કરાવો અને બે નંબરવાળા વિદ્યાર્થીઓના હાથ ઉપર કરાવો. આ રીતે એક સરસ મજાની પેટર્ન બનશે. તો તમે જોઈ રહ્યા છો અહીંયા પહેલો વિદ્યાર્થી છે એના હાથ ઉપર છે, બીજા જે વિદ્યાર્થી છે એના હાથ આગળ કરેલા છે. તો આ રીતે પણ સરસ મજાની પેટર્ન બનાવી શકાય. માનો કે પહેલો વિદ્યાર્થી છે એ માથા પર હાથ રાખે, ત્યારબાદ બીજો જે વિદ્યાર્થી છે એ ઉપર હાથ રાખે, એવી પણ પેટર્ન આપણે બનાવી શકાય. એક હરોળમાં ક્રમશઃ પહેલો વિદ્યાર્થી જે છે એ હાથ લાંબા કરશે, ત્યારબાદ બીજો વિદ્યાર્થી છે એ ખભા પર હાથ મૂકશે, ત્યારબાદ ત્રીજો વિદ્યાર્થી માથા પર હાથ રાખી વાહ બોલશે. એ જ રીતે બીજા આગળના વિદ્યાર્થી પણ ક્રમશઃ એવી જ એક્શન કરશે, એટલે સરસ મજાની પેટર્ન બની જશે. આવી પેટર્ન પણ આપણે બનાવી શકાય. આ રીતે જે રમત જે આપેલી છે એ રમત બાળકોને રમાડીશું તો પણ પેટર્નનો મહાવરો બાળકોને થઈ જાય છે અને સાથે રમત પણ થઈ જશે. અહીંયા વ્યક્તિગત કાર્ય આપેલું છે, ચાલો પાછળ કૂદીએ. તો પેટર્ન નંબર એકમાં વ્યક્તિગત કાર્ય આપેલું છે, તેમાં દેડકો જે છે એ દસ નંબરની સંખ્યા પર છે અને જે દેડકો છે એ પાછળ કૂદકા લગાવે છે, એટલે કે દસ, નવ, આઠ, સાત, એટલે કે એ એક એક કદમ છે એ પાછળ ચાલે છે. દેડકો દસ પર છે, ત્યાંથી પહેલા કૂદકા એ નવ પર આવશે, બીજા કૂદકા એ આઠ પર, ત્રીજા કૂદકા એ સાત પર, ત્યારબાદ ક્રમશઃ એક કૂદતા કૂદતા છ પર આવશે, ત્યારબાદ પાંચ ઉપર આવશે, ત્યારબાદ ચાર ઉપર આવશે અને ત્યારબાદ ત્રણ ઉપર આવશે અને ત્યારબાદ બે ઉપર આવશે, ત્યારબાદ એક ઉપર. આ રીતે એ ક્રમશઃ પાછળ કૂદકા લગાવશે એટલે ઉલટા ક્રમમાં સંખ્યા આવશે. તો અહીંયા આપણે આઠ પછી લખીશું સાત, પછી છ, પાંચ, ચાર, ત્રણ, બે અને એક. આ રીતે પેટર્ન બનશે.
બીજા નંબરની પેટર્ન જે છે એમાં અહીંયા દેડકો ચાલીસ પર છે, ત્યાંથી પાછળ કૂદવાનું શરૂ કરે છે. દેડકો એક કૂદકામાં ત્રણ કદમ કૂદે છે. દેડકો જે છે એ અહીંયા ચાલીસ પર છે, ત્યાંથી એક, બે અને ત્રણ, ત્રણ કદમ કૂદે છે એટલે એ સાડત્રીસ પર પહોંચે છે. ત્યારબાદ અહીંયાથી એ ત્રણ કદમ કૂદશે બીજા કૂદકામાં તો એ ચોત્રીસ પર પહોંચશે. તો અહીંયા આપેલા છે ચાલીસ, સાડત્રીસ અને ચોત્રીસ આપેલા છે. હવે આપણે પેટર્નને આગળ વધારવાની છે. અહીંયા ત્રણ કદમ પાછળ હાલશે, એક, બે અને ત્રણ, એટલે પહોંચશે તે એકત્રીસ પર. અહીંયા લખીશું એકત્રીસ. અહીંયાથી ત્રણ કદમ, એક, બે અને ત્રણ, તો અહીંયા તે આવશે અઠ્યાવીસ પર. આપણે અહીંયા લખીશું અઠ્યાવીસ. ત્યારબાદ એક, બે અને ત્રણ એટલે આવશે તે પચીસ પર. અહીંયા આપણે લખીશું પચીસ. અહીંયા એક, બે, ત્રણ એટલે આવશે બાવીસ પર. અહીંયા આપણે લખીશું બાવીસ. ત્યારબાદ એક, બે, ત્રણ એટલે કે ઓગણીસ પર આવશે. અહીંયા લખીશું ઓગણીસ. એક, બે, ત્રણ એટલે આવશે સોળ પર. તો આપણે અહીંયા સોળ લખવાના છે. ત્યારબાદ એક, બે, ત્રણ આવશે તેર પર. અહીંયા તેર લખીશું. અહીંથી ત્રણ અંક કૂદશે એટલે આવશે દસ પર. તો અહીંયા લખીશું આપણે દસ. અહીંયા ત્રણ નંબરની જે પેટર્ન છે એ એકદમ ઇઝી છે. તો અહીંયા એટલે દેડકો છે એ પાંચ કદમ પાછળ કૂદકો લગાવે છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. સિત્તેરથી સીધો પહોંચે છે પાસઠ પર અને ત્યારબાદ પાસઠથી જાય છે અહીંયા સાઠ પર. સાઠ, પંચાવન, પચાસ, પિસ્તાલીસ, ચાલીસ, પાંત્રીસ અને ત્રીસ. આ રીતે પાછળ કૂદકા લગાવે છે. આપણે અહીંયા લખીશું સાઠ પછી પંચાવન, પચાસ, પિસ્તાલીસ, ચાલીસ, પાંત્રીસ અને ત્રીસ. અહીંયા ચોથા નંબરની જે પેટર્ન આપેલી છે એમાં જે દેડકો છે એ દસ અંક પાછળની તરફ કૂદકા લગાવે છે, એટલે સો પર છે ત્યાંથી કૂદકો લગાવશે એટલે આવશે નેવું પર. ત્યારબાદ નેવું પરથી કૂદકો લગાવશે એટલે આવશે એંશી પર. એંશી પરથી કૂદકો લગાવશે એટલે આવશે સિત્તેર પર અને સિત્તેર પરથી કૂદકો લગાવશે એટલે આવશે સાઠ પર. જો આગળ જે સંખ્યા આપેલી હોય તો સાઠથી આગળ પચાસ પર જશે. તો અહીંયા લખીશું સો, નેવું, એંશી, સિત્તેર અને સાઠ. અહીંયા જે પાંચ નંબરની જે પેટર્ન છે એમાં જે દેડકો છે એ વીસ અંક પાર કરે છે, એટલે કે એક કૂદકામાં એ વીસ કદમ ચાલે છે. અહીંયા સો પર છે ત્યાંથી સીધો એંશી પર આવે છે, તો એંશી પરથી અહીંયા સીધો જશે સાઠ પર, બીજા કૂદકામાં સાઠ પર અને ત્રીજા કૂદકામાં જશે એ ચાલીસ પર. તો અહીંયા આપણે સંખ્યા પણ નીચે લખી લઈશું સો, એંશી, એંશી પછી અહીંયા જાય છે સાઠ પર, તો અહીંયા લખીશું સાઠ.
અને ત્યારબાદ સાઠથી જાય છે સીધો ચાલીસ પર, એટલે એ વીસ વીસના કૂદકા લગાવે છે. શિક્ષક માટે ઉપરની પેટર્નની સમજૂતી માટે નીચે મુજબની પ્રશ્નોત્તરી કરો. જેમ કે દસની તરત પહેલાંની સંખ્યા કઈ છે? બાળકોને પૂછીએ કે દસની પહેલાંની તરતની પહેલાંની સંખ્યા કઈ છે? છે નવની તરતની તરત પહેલાંની સંખ્યા કઈ છે? તો નવની તરત પહેલાંની સંખ્યા થાય છે આઠ. એ જ રીતે બીજી પેટર્નમાં કેટલા કદમ પાછળ કૂદવાનું છે? તો અહીંયા જે બીજી પેટર્ન આપેલી છે, બે નંબરની પેટર્ન, એમાં કેટલા કદમ પાછળ કૂદવાનું છે? તો કે અહીંયા ત્રણ ત્રણ કદમ પાછળ કૂદવાનું છે. ચાલો પાછળ કૂદીએ. જૂથ કાર્ય આપેલું છે. તો યોગેશ, નિલેશ અને તેના મિત્રો એકબીજાને પ્રશ્નો પૂછી તેના જવાબ માટે ચર્ચા કરી રહ્યા છે. તેમણે નીચે જેવા કેટલાક પ્રશ્નોના જવાબ માટે ચર્ચા કરી. આપણે પણ આપણા મિત્રો સાથે બેસીને નીચે મુજબના પ્રશ્નો પૂછીએ અને જવાબ મેળવી તે માટેના કારણોની મૌખિક ચર્ચા કરીએ. સોનુ વીસથી આગળ ગણવાનું શરૂ કરે છે. શું તેની ગણતરીમાં ઓગણીસ આવશે? શા માટે? તો અહીંયા સોનું જે છે એ વીસથી આગળ ગણવાનું શરૂ કરે છે, એટલે કે આગળ ગણશે એટલે વીસથી શરૂ થશે એટલે એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ એ રીતે આગળની સંખ્યા આવશે. તો ઓગણીસ જે સંખ્યા છે એ વીસની પહેલાં આવતી સંખ્યા છે, ઓગણીસ છે એ આવશે નહીં. નિલેશ દસથી આગળ બે બે ઉમેરીને સંખ્યાઓ બોલે છે. શું તે તેતાલીસ બોલશે? તો નિલેશ એ દસથી આગળ બે બે ઉમેરીને સંખ્યા બોલે છે, એટલે કે દસ, બાર, ચૌદ, સોળ એમ બેકી સંખ્યામાં ગણતરી થાય છે. અને અહીંયા તેતાલીસ નંબરની જે સંખ્યા આપેલી છે તે તેતાલીસ છે એ આવશે નહીં, કારણ કે એ એકી સંખ્યા છે. માલા વીસથી શરૂ કરી ક્રમશઃ તરત પહેલાંની સંખ્યા બોલવાનું શરૂ કરે છે. તેણે ઝીરો સુધી પહોંચવા માટે કેટલી સંખ્યા બોલવી પડે? તો વીસથી શરૂ કરે છે એટલે વીસ, ઓગણીસ, અઢાર એમ બોલતા બોલતા ઝીરો સુધી જશે તો એને વીસ સંખ્યા બોલવી પડશે. ડ રાકેશ વીસથી શરૂ કરીને ક્રમશઃ બે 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 ઘટાડીને સંખ્યા બોલતો જાય છે. તેને ઝીરો સુધી પહોંચવા માટે કેટલી સંખ્યા બોલવી પડશે? શા માટે? તો રાકેશ છે એ વીસથી શરૂ કરી ક્રમશઃ બે બે ઘટાડીને વીસ, અઢાર, સોળ, ચૌદ એ રીતે બોલતા બોલતા ઝીરો સુધી પહોંચવા માટે તેને દસ સંખ્યા બોલવી પડે, એટલે કે બે બેની ગણતરીમાં છે એટલે દસ સંખ્યા બોલવી પડશે. અહીં જૂથ કાર્ય આપેલ છે. સંખ્યા ચાર્ટ જુઓ, સમજો અને લખો. તો અહીંયા જે એકથી સો સુધીનો જે સંખ્યા ચાર્ટ છે એમાં અહીંયા આપેલા છે અઠ્યાવીસ. તો અઠ્યાવીસની આગળની સંખ્યા સત્યાવીસ થશે, એટલે કે અહીંયા જે સંખ્યા ખાલી જગ્યા આપેલી છે અહીંયા સત્યાવીસ થશે. અઠ્યાવીસની પાછળની સંખ્યા અઠ્યાવીસ પછી પાછળ આવે છે ઓગણત્રીસ. એ જ રીતે અહીંયા અઠ્યાવીસ આપેલા છે, તો અઠ્યાવીસમાં જે ઉપરની સંખ્યા છે એમાં દસ ઓછા કરવાના છે. જો અઠ્યાવીસની જગ્યા આપેલી હોય તો આપણે એમાં દસ ઓછા કરીશું અને અઠ્યાવીસની નીચે જે ખાલી જગ્યા આપેલી હોય એમાં દસનો આપણે સરવાળો કરીશું. માનો કે દાખલા તરીકે અહીંયા ચોવીસ આપેલા છે, તો ચોવીસની ઉપરની સંખ્યા કઈ થશે? તો ચોવીસમાંથી આપણે દસ બાદ કરીશું એટલે આવશે ચૌદ. જે નીચે ખાલી જગ્યા આપેલી હોય તો ચોવીસમાં આપણે દસ ઉમેરવાના છે, એટલે ચોવીસમાં દસ ઉમેરીશું એટલે ચોત્રીસ આવશે. એ રીતે આપણે ખાલી જગ્યા પૂરી શકીશું. આગળ આપણે ઉદાહરણ જોઈશું, સરળ રીતે સમજાશે.
અહીંયા શિક્ષક માટે સૂચના આપેલી છે. આપેલા સંખ્યા ચાર્ટ પર દર્શાવેલી સંખ્યા બારી ત્રણ ગુણ્યા ત્રણ ખાનાની સાઇઝ પ્રમાણે બનાવો. ઉદાહરણ પ્રમાણે વચ્ચેની સંખ્યા અઠ્યાવીસ દેખાય તે રીતે બારી મૂકવાથી અઠ્યાવીસની ચારેય તરફ કઈ કઈ સંખ્યા હશે તે દર્શાવો. તે કેવી રીતે શોધવી તેની સમજૂતી આપો. પછી વિદ્યાર્થીઓને જૂથમાં બેસાડી અલગ અલગ ઉદાહરણ લઈ નીચેના ખાના પૂર્ણ કરાવો. અહીંયા ખાલી જગ્યા છે એ આપણે ભરવાની છે. તો અહીંયા પિસ્તાલીસ આપેલા છે, જેમ અઠ્યાવીસ આપેલા હતા એ જ રીતે અહીંયા પિસ્તાલીસ આપેલા છે. તો પિસ્તાલીસમાંથી આપણે દસ ઓછા કરીશું એટલે અહીંયા આવશે પાંત્રીસ. પિસ્તાલીસની અંદર આપણે દસ ઉમેરવાના છે એટલે કે વધારવાના છે, એટલે અહીંયા આવશે પિસ્તાલીસમાં દસ નાખીશું એટલે થશે પંચાવન. પિસ્તાલીસની પહેલાં આવશે ચુમ્માલીસ અને પિસ્તાલીસની પાછળની સંખ્યા છે એ આવશે છેતાલીસ. આ રીતે આપણે મહાવરો કરાવવાનો છે. અહીંયા બોતેર આપેલા છે, બોતેરમાંથી દસ ઓછા કરીશું એટલે આવશે છગડે બગડે બાસઠ. બોતેરમાં દસ ઉમેરશું, વધારવાના છે, એટલે અહીંયા આવશે આઠડે બગડે બ્યાસી. અહીંયા બોતેર છે તો બોતેરની આગળની સંખ્યા આવશે એકોતેર અને બોતેરની જે પાછળની સંખ્યા છે એના પછીની સંખ્યા એ થશે સાતડે તગડે તોતેર. એ જ રીતે અહીંયા ઓગણસાઠ આપેલા છે, ઓગણસાઠમાંથી દસ ઓછા એટલે ચોગડે નવડે ઓગણપચાસ. ઓગણસાઠમાં દસ વધારે એટલે છગડે નવડે ઓગણસિત્તેર. અહીંયા ઓગણસાઠ આપેલા છે, એની આગળની સંખ્યા એટલે આવશે પાંચડે આઠડે અઠ્ઠાવન અને ઓગણસાઠની પછીની સંખ્યા અહીંયા આવશે સાઠ. અહીંયા જોડી કાર્ય આપેલ છે. એકથી સો સોના સંખ્યા ચાર્ટને આધારે ખૂટતી સંખ્યાઓ લખો. તો અહીંયા ત્રેપન આપેલા છે, તો ત્રેપનમાંથી દસ ઓછા કરીશું એટલે આવશે ચોગડે તગડે તેતાલીસ અને ત્રેપનમાં દસ વધારીશું એટલે છગડે તગડે ત્રેસઠ થશે. ત્રેપનની આગળની સંખ્યા આવશે બાવન અને ત્રેપનની પછીની સંખ્યા ચોપન. એ જ રીતે છવ્વીસ આપેલા છે, છવ્વીસની છવ્વીસમાંથી દસ ઓછા એટલે અહીંયા આવશે સોળ. છવ્વીસમાં દસ વધારે એટલે છવ્વીસમાં દસ નાખીશું એટલે થશે છત્રીસ. છવ્વીસની આગળની સંખ્યા થશે પચીસ અને છવ્વીસની પાછળની સંખ્યા થશે સત્યાવીસ. અહીંયા ચુમ્મોતેર આપેલા છે, તો ચુમ્મોતેરમાંથી દસ ઓછા કરીશું એટલે આવશે ચોસઠ. ચુમ્મોતેરમાં દસ વધારવાના છે એટલે કે ઉમેરવાના છે, અહીંયા આવશે ચોર્યાસી. ચુમ્મોતેરની પહેલાંની સંખ્યા આવશે આગળની સંખ્યા તોતેર, ચુમ્મોતેર પછીની સંખ્યા આવશે પંચોતેર. એ જ રીતે અહીંયા આઠ આપેલા છે, તો આઠમાં આપણે દસ ઉમેરવાના છે, નીચેની સંખ્યા માટે દસ ઉમેરવાના થશે એટલે દસમાં આઠ નાખશું એટલે અઢાર થશે. અઢારમાં દસ નાખીશું એટલે અઠ્યાવીસ થશે. અને અહીંયા અઢાર આપેલા છે, અઢારની આગળની સંખ્યા થશે સત્તર. અહીંયા આઠ આપેલા છે, આઠની પછીની સંખ્યા થશે નવ. આ રીતે ખાલી જગ્યા પૂરવાની છે. અહીંયા સત્તાવન આપેલા છે, તો સત્તાવન પછીની સંખ્યા થશે અઠ્ઠાવન. અઠ્ઠાવન પછીની સંખ્યા થશે પાંચડે નવડે ઓગણસાઠ. અહીંયા અઠ્ઠાવન આપેલા છે, એમાં દસ ઓછા કરવાના છે એટલે અહીંયા આવશે અડતાલીસ. અહીંયા અઠ્ઠાવન છે, એમાં દસ વધારવાના છે એટલે થશે અડસઠ. અહીંયા અડતાલીસ આપેલા છે, અડતાલીસ પછીની સંખ્યા થશે ઓગણપચાસ. અહીંયા અડતાલીસ પછીની સંખ્યા થશે ઓગણપચાસ. અહીંયા અડસઠ આપેલા છે, અડસઠ પછીની સંખ્યા થશે પાછળની સંખ્યા ઓગણસિત્તેર. એ જ રીતે અહીંયા છેતાલીસ આપેલા છે, તો છેતાલીસની પહેલાં થશે આવશે પિસ્તાલીસ, છેતાલીસની પછીની સંખ્યા થશે સુડતાલીસ. અહીંયા છેતાલીસ છે તો છેતાલીસમાંથી દસ ઓછા કરીશું એટલે આવશે છત્રીસ. અહીંયા છેતાલીસમાં દસ ઉમેરશું, વધારશું એટલે છપ્પન થશે. છપ્પનની પહેલાં જે સંખ્યા આવશે એ આવશે પંચાવન. આ રીતે ક્રમ છે એ સરળતાથી પૂરી શકીશું. અહીંયા છગડે નવડે ઓગણસિત્તેર આપેલા છે, તો ઓગણસિત્તેરની પહેલાંની સંખ્યા જે છે એ આવશે છગડે આઠડે અડસઠ અને ઓગણસિત્તેર પછીની સંખ્યા થશે સિત્તેર. અહીંયા આપણે નીચેની સંખ્યા માટે દસ વધારવાના છે, એટલે કે ઓગણસિત્તેરની અંદર દસ નાખીશું એટલે આવશે સાતડે નવડે ઓગણએંશી અને ઓગણએંશીમાં પાછા બીજા દસ ઉમેરવાના છે એટલે આવશે આઠડે નવડે નેવ્યાશી. અહીંયા સોળ આપેલા છે, સોળની અંદર દસ ઉમેરીશું એટલે આવશે છવ્વીસ, છવ્વીસની પાછળની સંખ્યા આવશે સત્યાવીસ. અહીંયા સત્યાવીસ છે તો સત્યાવીસની સત્યાવીસમાં દસ ઉમેરીશું એટલે થશે સાડત્રીસ, સાડત્રીસની પહેલાંની સંખ્યા આવશે છત્રીસ. અહીંયા સાડત્રીસ છે તો સાડત્રીસ પછીની સંખ્યા થશે એટલે કે પાછળની સંખ્યા થશે આડત્રીસ. અહીંયા બત્રીસ આપેલા છે તો બત્રીસ પછીની સંખ્યા થશે તેત્રીસ. હવે તેત્રીસમાં આપણે દસ ઉમેરીશું એટલે થશે તેતાલીસ. તેત્રીસમાંથી દસ બાદ કરીશું એટલે થશે ત્રેવીસ. ત્રેવીસ પછીની સંખ્યા થશે અહીંયા ચોવીસ અને ત્રેવીસ પહેલાંની સંખ્યા થશે બાવીસ. અહીંયા તેતાલીસ આપેલા છે તો તેતાલીસની પહેલાંની સંખ્યા થશે બેતાલીસ, તેતાલીસની પાછળની સંખ્યા થશે ચુમ્માલીસ. આ રીતે ક્રમમાં લઈશું તો બાળકો સહેલાઈથી કરી શકશે. અહીંયા નીચે પાસઠ આપેલા છે તો પાસઠની પહેલાં આવશે ચોસઠ. ત્યારબાદ પાસઠ, પાસઠમાં દસ વધારવાના છે એટલે સંખ્યા બનશે પંચોતેર. પંચોતેરમાં દસ ઉમેરીશું એટલે સંખ્યા બનશે અહીંયા પંચ્યાસી. પંચ્યાસી પાછળની સંખ્યા આવશે આઠડે છગડે છ્યાસી. અહીંયા છત્રીસ આપેલા છે તો છત્રીસમાં દસ વધારવાના છે એટલે બનશે છેતાલીસ. છેતાલીસમાં દસ વધારીશું એટલે સંખ્યા બનશે છપ્પન. અહીંયા છપ્પનની પાછળની સંખ્યા આવશે સત્તાવન. સત્તાવન પછીની સંખ્યા થશે અઠ્ઠાવન. હવે અઠ્ઠાવન છે એમાંથી દસ ઓછા કરવાના છે, ઉપરની સંખ્યા માટે દસ બાદબાકી કરીશું તો અઠ્ઠાવનમાંથી દસ જશે એટલે વધશે અડતાલીસ અને અડતાલીસમાંથી દસ ઓછા થશે એટલે વધશે આડત્રીસ. અહીંયા આડત્રીસ આવશે. અહીંયા પંચાવન આપેલા છે તો પંચાવનની ઉપરની જે સંખ્યા માટે દસ ઓછા કરીશું તો દસ ઓછા કરીશું એટલે ઉપરની જગ્યાએ અહીંયા આવશે પિસ્તાલીસ.
પિસ્તાલીસની પહેલાં આવશે ચુમ્માલીસ, પિસ્તાલીસની પાછળની સંખ્યા થશે છેતાલીસ. અહીંયા પંચાવન આપેલા છે, પંચાવનમાં દસ ઉમેરીશું એટલે પાસઠ થશે. પાસઠની આગળની સંખ્યા થશે ચોસઠ, પાસઠની પાછળની સંખ્યા થશે બે છગડા છાસઠ. આ રીતે સંખ્યા આપણે પુરાવાની છે. અહીંયા વ્યક્તિગત કાર્ય આપેલ છે, પેટર્ન સમજી જવાબ દોરો. તો અહીંયા જે પેટર્ન આપેલી છે એ આપણે પહેલાં સમજવાની છે, ત્યારબાદ અહીંયા બંને ખાનામાં આપણે જવાબ દોરવાના છે. તો અહીંયા પેટર્ન નંબર એક છે, તો અહીંયા ચોરસ એક આપેલું છે, અહીંયા ત્રણ ચોરસ થાય છે, અહીંયા એક બે ત્રણ ચાર પાંચ અને છ ચોરસ થાય છે. તો અહીંયા એકમાં બે ઉમેરતા અહીંયા ત્રણ થયા. હવે અહીંયા ત્રણ જે છે એમાં ત્રણ ઉમેરતા અહીંયા છ થાય છે. તો અહીંયા જે છ થાય છે એમાં પાછા હવે ક્રમિક રીતે એક એક સંખ્યા વધારતી જવાની છે. પહેલાં બે ઉમેર્યા, પછી અહીંયા અહીંયા ત્રણ ઉમેર્યા, હવે છ છે એની અંદર આપણે ચાર ઉમેરવાના છે. એટલે આપણે અહીંયા
ચાર ખાના નીચે બનાવીશું. પહેલા આ રીતે ચાર, ત્યારબાદ આપણે અહીંયા પણ એક, બે, ત્રણ અને ચાર, આ રીતે ખાના બનાવવાના છે.
રીતે હવે જે દસ છે, દસની અંદર ક્રમશઃ એક એક વધારવાનો છે, એટલે દસની અંદર હવે ચાર નથી વધારવાના, હજી પાંચ વધારવાના છે. દસમાં પાંચ ઉમેરવાના છે, એટલે એક બે ત્રણ ચાર અને પાંચ. એ જ રીતે છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ અને પંદર, આ રીતે પંદર ખાના બનશે. અહીંયા એક ત્રણ છ, અહીંયા આવશે દસ અને અહીંયા આવશે પંદર. અહીંયા પેટર્ન નંબર બે આપેલી છે. અહીંયા એક ચોરસ છે, અહીંયા ચાર ચોરસ છે, અહીંયા નવ ચોરસ છે. તો અહીંયા જોઈ જોઈશું મિત્રો તો ક્રમશઃ વધારો થતો જાય છે. તો અહીંયા જોઈશું આપણે એકની અંદર ત્રણ નાખવામાં આવે છે એટલે અહીંયા ચાર થાય છે. ત્યારબાદ અહીંયા ચાર છે એમાં પાંચ નાખવામાં આવે છે. અહીંયા ત્રણ નાખ્યા હતા તો અહીંયા પાંચ નાખવામાં આવે છે. એ રીતે ક્રમશઃ બે બે સંખ્યાનો વધારો બેકી સંખ્યામાં કરવાનો છે. તો અહીંયા ત્રણ, અહીંયા પાંચ નાખ્યા છે, ચારમાં પાંચ નાખ્યા એટલે નવ થયા. હવે આપણે અહીંયા નવ છે એની અંદર સાત નાખવાના છે, એટલે અહીંયા બનશે સંખ્યા આ રીતે એક બે ત્રણ ચાર. એ જ રીતે અહીંયા પણ એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, એક બે ત્રણ અને ચાર. તો અહીંયા આવશે સોળ. એક બે ત્રણ. નવની અંદર સાત નાખવામાં આવશે એટલે સોળ થશે. ત્યારબાદ અહીંયા આગળ પેટર્ન વધારીશું તો અહીંયા જે રીતે ચાર ચાર ખાના કર્યા હતા એ જ રીતે આપણે અહીંયા પાંચ પાંચ ખાના કરવાના છે. ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર અને પાંચ, એક બે ત્રણ ચાર અને પાંચ. તો પાંચ દસ પંદર વીસ અને પચીસ, અહીંયા થશે પચીસ ખાના. એટલે કે સોળ છે એની અંદર નવ ઉમેરવાના છે એટલે થશે પચીસ. અહીંયા ત્રણ નંબર, અહીંયા ત્રણ નંબરની જે પેટર્ન આપેલી છે એમાં આપણે અહીંયા એક બે ત્રણ ચાર પાંચ, પાંચ અહીંયા છે આઠ, તો આમાં પાંચમાં ત્રણ ઉમેરાયા છે એટલે આઠ થયા છે. તો હવે આઠમાં આપણે પાછા બીજા ત્રણ ઉમેરવાના છે. તો અહીંયા આપણે એક બે ત્રણ ચાર આ રીતે કરીશું, એક બે ત્રણ અને ચાર, ઉપર કરીશું આપણે એક બે અને ત્રણ, આ રીતે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર, અહીંયા ખાના થશે અગિયાર. પાંચમાં ત્રણ નાખો એટલે આઠ, આઠમાં ત્રણ નાખો એટલે અગિયાર અને અગિયારમાં ત્રણ નાખો એટલે હવે ખાના ચૌદ થવા જોઈએ. ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ, પાંચ પાંચની બે લાઈન અને હવે ઉપર છે એ ચાર થશે, બે ત્રણ અને ચાર, તો થશે ચૌદ. આ રીતે પેટર્ન આગળ વધારવાની છે. અહીંયા ચાર નંબરની પેટર્નમાં દિવાસળીની પેટર્ન આપેલી છે. પહેલાં દિવાસળી આડી છે, ત્યારબાદ બે દિવાસળી છે અને ત્યારબાદ ત્રણ દિવાસળી છે. તો અહીંયા આપણે પેટર્ન બનાવીશું. અહીંયા પાંચ નંબરની પેટર્ન આપેલી છે, એમાં ક્રમશઃ રીતે એક એક જે અંદરનું જે ચોરસ છે એ વધે છે. અહીંયા એક લીટો આપેલો છે, ત્યારબાદ અહીંયા બે લીટા આપેલા છે. તો એ જ રીતે અહીંયા ત્રીજો લીટો થયો છે અને હવે જે ચોથું ખાનું બનાવવાનું છે એમાં આ રીતે આપણે પૂરો ચોરસ બનાવવાનો છે. તો અહીંયા હું બનાવું છું. અહીંયા છ નંબરની પેટર્ન આપેલી છે. અહીં ત્રણ વર્તુળ આપેલા છે, ત્યારબાદ અહીંયા વર્તુળ વધતા જાય છે, અહીંયા છ થાય છે અને અહીંયા થાય છે દસ. તો આ જ રીતે આપણે પેટર્નને આગળ વધારવાની છે. આ રીતે આપણી પેટર્ન બનશે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ અને પંદર. તો અહીંયા જે દસ છે એમાં પાછા પાંચ ઉમેરાશે એટલે અહીંયા પંદર થશે. આ રીતે પેટર્ન આગળ વધશે. અહીંયા સાતમા નંબરની જે પેટર્ન છે એમાં ત્રણ ખાના છે, ત્યારબાદ પાંચ ખાના છે, ત્યારબાદ સાત ખાના છે. તો અહીંયા ક્રમશઃ આ રીતે આપણે પેટર્ન આગળ વધારવાની છે. એક બે ત્રણ ચાર અને પાંચ. એ જ રીતે અહીંયા બે ત્રણ ચાર અને પાંચ, આ રીતે પેટર્ન બનશે. પેટર્ન નંબર આઠ આપેલી છે. અહીંયા ગ્લાસની જે ગોઠવણી છે એ અહીંયા એક બે ત્રણ ચાર અને પાંચ, પાંચની ઉપર ચાર, ચારની ઉપર ત્રણ, એની ઉપર બે અને એની ઉપર એક, એ જ રીતે ઘટતા ક્રમમાં છે. અહીંયા પાંચ હતા તો અહીંયા નીચે ચાર છે. તો આપણે અહીંયા ગ્લાસ નીચે બનાવીશું ત્રણ. આ રીતે પેટર્ન બનશે. અહીંયા બનશે પહેલાં બે ગ્લાસ, અને ત્યારબાદ ઉપર એક ગ્લાસ. તો આ રીતે પેટર્ન આગળ વધશે, વધારો થાય છે. અહીંયા ત્રણ છે તો ત્રણ નાખીશું એટલે અહીંયા થશે છ, છમાં ચાર નાખીશું એટલે અહીંયા થશે દસ, અને દસમાં પાંચ નાખીશું એટલે અહીંયા થશે પંદર. અહીં ઉલટા ક્રમમાં છે એટલે અહીંયાથી આપણે શરૂ કરીને ઉલટા ક્રમમાં દર્શાવ્યું છે. અહીંયા આપણી પેટર્ન બનાવીએ. અહીંયા એક બટન આપેલું છે, ત્યારબાદ બે દિવાસળી, ત્યારબાદ બે બટન અને ત્રણ દિવાસળી, એ જ રીતે ત્રણ બટન અને અહીંયા ચાર દિવાસળી. તો આ રીતે આપણે મૂર્ત વસ્તુઓ લઈને આપણે વિદ્યાર્થીઓને પેટર્ન બનાવતા શીખવી શકીએ. તો શિક્ષક માટે અહીં સૂચના આપેલી છે. અહીંયા નીચે બિંગો રમત આપેલી છે. તો બાર ખાનાવાળું લંબચોરસ આ રીતે બનાવો. લંબચોરસના દરેક ખાનામાં બેથી બાર પૈકીની સંખ્યા લખતા જાઓ. એક સંખ્યા એકથી વધુ ખાનામાં લખી શકો છો. બધા વિદ્યાર્થીઓના આવા સંખ્યાવાળા લંબચોરસ તૈયાર થઈ જાય પછી રમત શરૂ કરો. એક વિદ્યાર્થી બે પાસા એક સાથે ફેંકે અને તે બંને ઉપરના ટપકાનો સરવાળો કરી બનતી સંખ્યા મોટેથી બોલે. તો બંને પાસા, માનો કે એક પાસામાં ત્રણ અંક હોય અને બીજા પાસામાં પાંચ અંક હોય, તો ત્રણ અને પાંચ કેટલા થાય? તો કે આઠ થશે. તો આઠ જે આઠ નંબરની જે સંખ્યા છે એ લંબચોરસમાંથી શોધશે અને શોધીને તેના ઉપર ચોકડીની નિશાની કરશે. આ રીતે રમત આગળ વધારવાની છે. જે વિદ્યાર્થીની બધી સંખ્યાઓ ઉપર આ જે ચોકડીની નિશાની છે એ થઈ જાય તે મોટેથી બોલશે બિંગો અને તે વિજેતા ગણાશે. તો આ સરસ મજાની રમત છે. આ રમત પણ આપણે બાળકોને રમાડી શકાય. અહીં લાસ્ટમાં પ્રગતિની નોંધ આપેલી છે. વિદ્યાર્થીએ સિદ્ધ કરેલી પ્રગતિની નોંધ યોગ્ય ખાનામાં સાચાની ટીક કરીને કરવાની છે. અહીં એબીસી ગ્રેડ આપેલા છે. તો અહીંયા જે પેટર્ન છે એ પેટર્નને ઓળખીને વિકસાવી શકે છે ક્રમિક રીતે. તો અહીંયા એબીસી જે વિદ્યાર્થીનો ગ્રેડ છે એમાં આપણે સાચાની ટીક કરવાની છે. એબીસીમાંથી જેમાં કરવાની હોય એમાં પેન્સિલથી ટીક કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમનો આછો પરિચય આપણે અત્યારે કરાવ્યો છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને તમારે કેવા પ્રકારના વિડીયો જોઈએ છે તેનું સજેશન કરશો તો અમે તે પ્રકારના પણ વિડીયો બનાવીશું. આભાર. જય હિન્દ, જય ભારત.